રામ રામ ને સીતારામ બધાય ડાયરાને. તો સવારના વાગ્યા છે 8:30 અને આપણે આવી ગયા છીએ ઓયડી બાજુ. તો ચાલો મોટરું કરીએ ચાલુ અને પાણી વારવાનું છે એટલી કટકીમાં ધાણામાં. તો 10-12 ક્યારા જેવું છે. તો ચાલો જઈ પાતા આવી અને પછી જોઈએ આગળ કેમનું લઈ જવાનું થાય છે પાણી. હાલો તો મોટર કરી દીધી છે ચાલુ અને પાણી આવે છે ધોરિયામાં. તો 8-10 ક્યારા જેવું બાકી છે પાવાનો. તો કલાક દોઢ કલાક જેવું થાય તો ત્યાં પી જાય અને પછી કેમનું પાછું લઈ જાઉં પાણી ગુવારમાં ને મકાઈમાં ત્યાં પાવા લઈ જવાનું થાય. તો પેલા અહીંયા પાઈ લઈ અને પછી એ બાજુ લઈ જઈ. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ વારવા પાણી. હાલો તો પાણી આપણું હાલે છે આ બાજુ ધાણામાં અને જીરામાં કંઈક નવા જૂનું થવાનું છે. કાં ભાવ ઘટી જાહે હાવ અને કાં ભાવ વધી જાહે. તો જો એનું ઉદાહરણ બતાવીએ આપણે. જો તો જીરામાં ટીટોળા આવ્યા છે અને એટલા બધા ભેગા ટીટોળા આવ્યા છે, ભેગા થયું છે બધી નાઈટ. અને જીરામાં કંઈક નિરીક્ષણ કરે છે, ભાવ વધારો ઘટાડો કરવાના છે. તો જોઈ લેજો ઘણા બધા છે ને એટલા ટીટોળા ભેગા ના થાય. એટલા બધા ભેગા થયા છે. શિયાળી ટીટોળા છે જીરામાં. તો નવું કંઈક સંમેલન હાલે છે ટીટોળાનું અને જીરામાં બધા ભેગા થયા છે. જુઓ. હાલો તો એક ક્યારો રહ્યો છે શેઢાનો અને એક આ બાજુનો રહ્યો છે. તો બે ક્યારા રહ્યા છે અને લાઇટ અત્યારે વહી ગઈ છે, વાગ્યો છે 1. તો ચાલો બપોરા કરતા આવી તો ત્યાં પાછી લાઇટ આવી જાય, પછી પાછું કરીએ પાણી ચાલુ. હાલો તો લાઇટ આગળ આવી છે અને અહીંયા પાતા તો એ પાઈ દીધું છે. તો હવે મકાઈમાં વારવા જવાનું છે, ગુવાર પાસે મકાઈ છે એમાં. તો ઉરિયા છાંટવાનું છે અને પાવાનું છે. તો અહીંથી બધું ફિટ કરીને મોકલી દીધું છે. તો ચાલો જઈએ એ બાજુ અને વારીએ ત્યાં પાણી. ચાલો તો લાઇટ તો વહી ગઈ છે અને મકાઈના બે ક્યારા પીધા છે. તો ઉરિયા ભેગું પાયું છે અને બે ક્યારા પીધા. તો વાગી ગયા છે 4 અને લાઇટ વહી ગઈ છે. તો ચાલો હવે જઈએ ઘરે.
અને જો વાતાવરણ કેવું થઈ ગયું છે, ડુંગર દેખાય છે મસ્તીનો. જો તો ચાલો જઈએ હવે ઘરે. અંધારું થઈ ગયું છે થોડું થોડું. તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.